Bhavnagar Somnath national highway પર આવેલ બુધેલ નજીક આવેલા કોબડી ટોલટેક્સ પર થોડા દિવસો પહેલાં બનેલી ઝઘડાની ઘટનાને લઈને વરતેજ પોલીસ દ્વારા મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા છે. સમગ્ર બનાવને લઈને પોલીસ દ્વારા ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક માહિતી મુજબ, થોડા દિવસો પહેલાં એક કાર ચાલકનો ટોલ ટેક્સ માટેનો મંથલી પાસ સમાપ્ત થઈ ગયો હતો. જ્યારે તે વાહન ચાલક પાસ વિના ટોલ પાસ થવામાં પ્રયત્ન કરી રહ્યો હતો, ત્યારે ત્યાં ફરજ પર હાજર રહેલ ટોલ સ્ટાફ સાથે તેમની બોલાચાલી થઈ હતી. બોલાચાલીના ઝઘડામાં ત્યારબાદ મારામારીમાં ફેરવાઈ ગઈ હતી. સમગ્ર ઘટનામાં બંને પક્ષ વચ્ચે ઉગ્ર તણાવ સર્જાયો હતો. આ બનાવમાં CCTV ફૂટેજ બન્યા મહત્ત્વના પુરાવા. આ સમગ્ર બનાવનો CCTV video toll tax સંચાલકો પાસે હાજર હતો, જેની મદદથી પોલીસે આરોપીને ઓળખ્યા હતા અને તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને ગુનો પણ નોંધાયો હતો અને બનાવ સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે આરોપીઓને લઈ જવામાં આવ્યા હતા. આ ગુનાની વધુ તપાસ હાથ ધરતા વરતેજ પોલીસે રાહુલ જોશી, રમેશ જોશી, રાકેશ જોશી અને અક્ષય ધાંધલિયાને ઝડપીને કોબડી ટોલ ટેક્સ પર ઘટનાની જગ્યાએ લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ પ્રક્રિયા અંતર્ગત આરોપીઓ પાસેથી સમગ્ર બનાવને કેવી રીતે અંજામ આપ્યો તેનું વર્ણન કરાવાયું હતું અને તેના પરથી વધુ માહિતી એકઠી કરવામાં આવી હતી.